નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ 15 જાન્યુઆરી 2024ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4835 રૂપિયાથી 5860 રૂપિયા, હળવદ 5200 રૂપિયાથી 5660 રૂપિયા, મોરબી 4230 રૂપિયાથી 5450 રૂપિયા, વાંકાનેર 4800 રૂપિયાથી 5650 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 5700 રૂપિયા, ગોંડલ 4800 રૂપિયાથી 5800 રૂપિયા, જેતપુર 3000 રૂપિયાથી 5200 રૂપિયા, ઊંઝા 5200 રૂપિયાથી 6580 રૂપિયા, થરાદ 4500 રૂપિયાથી 5800 રૂપિયા, પાટણ 6200 રૂપિયાથી 6300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.